જય માતાજી મિત્રો. તો આધાર કાર્ડને લઈને એક UIDAIએ ચેતવણી આપી છે અને ચેતવણીમાં શું જણાવ્યું છે તે આપણે અહીંયા જોઈશું. અને અત્યાર સુધી ઘણા બધાના આધારકાર્ડ ડીએક્ટિવ પણ થઈ ચૂક્યા છે. આ ડીએક્ટિવેટ આધારકાર્ડ કેમ થયા છે તે આપણે અહીંયા જોઈશું અને આગળના સમયમાં કયા લોકોના આધારકાર્ડ ડીએક્ટિવેટ થઈ શકે છે તે પણ આપણે અહીંયા જોવાના છીએ. તો શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો. તો આધાર કાર્ડને લઈને UIDAI એટલે કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એક ચેતવણી જાહેર કરી છે. આધારકાર્ડ આજના સમયમાં સૌથી જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે, જે માત્ર તમારી ઓળખ જ અને નાગરિકત્વનો પુરાવો જ નથી, પરંતુ સ્કૂલમાં એડમિશનથી લઈને સરકારી યોજનાઓનો લાભ લેવા માટે પણ જરૂરી છે. આવી સ્થિતિમાં તેમાં તમારી માહિતી અપડેટેડ હોવી ખૂબ જ જરૂરી છે. એવામાં હવે આધાર કાર્ડને લઈને યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચેતવણી જાહેર કરી છે. UIDAIએ આ ચેતવણી બાળ આધાર એટલે કે બાળકોના આધારકાર્ડ માટે જાહેર કરી છે, જેમાં જણાવ્યું છે કે 5થી 7 વર્ષની વયના બાળકોના આધાર કાર્ડનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું જરૂરી છે. આ કામ જો તમે કરાવશો તો તમને હાલમાં ફ્રીમાં કરી આપવામાં આવશે. તમારે કોઈ પણ ચાર્જ ચૂકવવાનો થશે નહીં. UIDAIએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ચેતવણી આપતા જણાવ્યું છે કે અનિવાર્ય બાયોમેટ્રિક અપડેટથી શાળામાં પ્રવેશ એટલે કે સ્કૂલ એડમિશન, પ્રવેશ પરીક્ષા એટલે કે એન્ટ્રન્સ એક્ઝામ અને સ્કોલરશીપ અને DBT લાભો સુધી સરળ એક્સેસ શક્ય બનશે. તો તમે જો બાયોમેટ્રિક અપડેટ કરાવશો તો તમને આ જે પ્રક્રિયા છે તેમાં તમને સરળતા મળશે, એટલે કે એક્સેસ કરવું સરળ બની શકે છે. આ સાથે જ ઓથોરિટીએ ચેતવણી આપતા જ કહ્યું છે કે જો 7 વર્ષથી મોટા બાળકનું આધારકાર્ડ બાયોમેટ્રિક અપડેટ સમયસર કરવામાં નહીં આવે તો તેનું આધારકાર્ડ ડીએક્ટિવેટ કરવામાં આવી શકે છે અને તે અનેક લાભોથી વંચિત રહી શકે છે. આધાર નિયામકે સોશિયલ મીડિયામાંથી તો ચેતવણી આપી જ છે, સાથે સાથે બાળકોના આધારકાર્ડ સાથે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પણ SMS મોકલીને આ અંગે અપીલ કરી છે.
તો મિત્રો, તમારા મોબાઈલમાં પણ એસએમએસ જો આવ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને એસએમએસ શું આવ્યો છે. ત્યારબાદ UIDAIએ સ્પષ્ટ જણાવ્યું છે કે 5થી 7 વર્ષના બાળકોના આધાર કાર્ડનું બાયોમેટ્રિક અપડેટ અથવા એમબીયુ પ્રોસેસ હાલમાં ફ્રીમાં છે, એટલે કે તેના માટે તમારે કોઈ પણ ફી આપવાની રહેતી નથી. જો કે 7 વર્ષ પછી આ કામ કરાવવા માટે 100 રૂપિયાની ફી ચૂકવવી પડશે. ત્યારબાદ જો આપણે નિયમોની વાત કરીએ તો બાળ આધાર કાર્ડ સાથે સંબંધિત નિયમોની વાત કરીએ તો 0થી 5 વર્ષની વયના બાળકોનું આધારકાર્ડ બાયોમેટ્રિક વિના જ બની જાય છે. તેને બનાવવા માટે ફક્ત બાળકનો ફોટો, નામ, જન્મ તારીખ, સરનામું અને માતા પિતાના ડોક્યુમેન્ટની જ જરૂર પડે છે. જ્યારે આ વયમર્યાદા સુધી કોઈ બાયોમેટ્રિક જરૂર નથી. જો કે જ્યારે બાળક 5 વર્ષથી ઉપર પૂર્ણ કરે છે ત્યારે પ્રથમ બાયોમેટ્રિક અપડેટ તરીકે તેના ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન અને લેટેસ્ટ ફોટો અપડેટ કરાવવો જરૂરી બને છે. UIDAIએ માતા પિતાને આપી સલાહ. બાળ આધારમાં બાયોમેટ્રિક અપડેટ તમે તમારા નજીકના આધાર સેવા કેન્દ્ર પર જઈને કરાવી શકો છો. આધાર આજના સમયમાં સૌથી મહત્ત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે, તેથી બાળકોના બાયોમેટ્રિક આધારમાં પ્રાથમિકતાના ધોરણે અપડેટ કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે 0થી 5 વર્ષ સુધી અપડેટ કરાવવાની જરૂર નથી, પરંતુ 5 વર્ષથી ઉપરના બાળકોને કરાવવું ફરજિયાત છે. ત્યારબાદ એ પણ જોઈ લઈએ, જો 18 વર્ષથી ઉપરના હોવ જો તમે અને છેલ્લા 10 વર્ષથી જો તમે આધારકાર્ડ અપડેટ ન કરાવ્યું હોય તો તમારે પણ આધારકાર્ડ અપડેટ કરાવવું જરૂરી છે. તો મિત્રો, તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો કે તમને આપણો વિડીયો કેવો લાગ્યો અને તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો.